વિસાવદરના ખાતે ચાલતા માલધારીઓના ઉપવાસ આંદોલનમાં એક માલધારીની તબિયત લથડી. વિસાવદર તાલુકાના કાલસારી ગામના માલધારીઓ ગામનું આશરે ત્રણ હજાર વીઘા ગૌચર જમીન ઉપર ભૂમાફિયાઓએ દબાણ કરેલ હોય તે ગૌચર દબાણ ખુલ્લું કરાવવા માટે બે હજાર આઠથી સરકારી તંત્રને રજૂઆત કરતા આવેલ. અનેક વખત માલધારીઓ પોતાના પશુધન લઈને ટીડીઓ ઓફિસે રજૂઆત કરવા આવેલ, પરંતુ જાડી ચામડીના સરકારી બાબુઓનું પેટનું પાણી હલતું નથી. ત્યારે કાલસારી ગામના માલધારીઓ સાત તારીખથી ઉપવાસ આંદોલન ઉપર બેઠા છે. ઉપવાસ આંદોલનના આજ પાંચમા દિવસે ઉપવાસી ભાયાભાઈ મેવાડાની તબિયત લથડતા વિસાવદર સિવિલ હોસ્પિટલમાં એકસો આઠ મારફતે સારવાર અર્થે ખસેડેલ હતા. રિપોર્ટર હરીશ મહેતા, વિસાવદર.
મારું નામ રવિ લગરાભાઈ મેવાડા, ગામ કાલસારી. ગૌસર માટે અમે ઉપવાસ આંદોલન કરીએ છીએ. પાંચ દિવસથી બેઠા છીએ, કોઈ ધ્યાન દેતું નથી, કોઈ અધિકારી કંઈ પૂછવા આવતા નથી. ભાયાભાઈ લાખાભાઈ મેવાડાની તબિયત લથડી હતી, દવાખાને લઈ ગયા તોય કોઈ જાણ કોઈ એવું નથી અમને પૂછવા.
તો આ તમારી મેટર કેટલા સમયથી હાલે છે?
બે હજાર આઠ વખતથી અમે લડત લડીએ છીએ, કાંઈ અમારું કંઈ થતું નથી. લેખિતમાં આપી દે, બે વખત તો લેખિત આપ્યું, બે વખત અમે આંદોલન કર્યું, ઢોર લઈને આવ્યા તોય અમારું કંઈ થયું નહીં. બે વખત ઉપવાસ આંદોલન કર્યું તોય કંઈ થયું નહીં. બધા અધિકારીઓને સસ્પેન્ડ કરે એવી અમારી માંગ છે.
અમે બે હજાર આઠથી ગૌસર માટે લડત આપીએ છીએ. એમાં આ વખતે મેં સાત દિવસનું એન્ટીમિલિટરી આપ્યું હતું કે તમે ગૌસર ખાલી કરી આપો, પણ એનું કોઈ જવાબ આવ્યો નહીં. એટલે અમે સાત તારીખે અપાસ ઉપર બેઠા. તો એમાં અપાસ ઉપર બેઠા એટલે કોઈ અધિકારી કે કોઈ પણ કોઈ જવાબ આપવા, કોઈ પ્રશ્ન કોઈ ઉત્તર જ નથી આપ્યો કોઈ કાંઈ. પછી આ પાંચમો દિવસ છે અપાસનો, અમારો આંદોલનનો, ઉપવાસ આંદોલનનો. એમાં ભાયાભાઈ લાખાભાઈ મેવાડા એની તબિયત લથડતા એને એકસો આઠ મુજબ સરકારી હોસ્પિટલે દાખલ કર્યા. તો પછી અમે ટીડીઓ સાહેબને, કલેક્ટર સાહેબને, મંત્રીને બધાને ફોન કરીને જાણ કરી, પણ બધાએ હાયે હા કરી નાખી, કોઈ આનો જવાબ આપ્યો નથી. એટલે આ આખી બોડી તમે આને સસ્પેન્ડ કરો, અમારી એવી માંગ છે.
તમારું આ મેટર કેટલા સમયથી હાલે છે?
બે હજાર આઠ વખતની.
તમે કેટલીક વખત આંદોલન કરે?
અનેક વાર આંદોલન કર્યું છે, વારે વખતે લોલીપોપ જ આપે છે. એમાં ટીડીઓ તો ફોને ઉપાડતા નથી અમારો.